સુરતના અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી છે. હર હર મહાદેવના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું છે. શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ અને આરાધના માટે ખાસ હોય છે. ભગવાન શિવની પૂજા, રુદ્રાભિષેક અને જળાભિષેક કરવાની પરંપરા રહેલી છે. ભક્તો વહેલી સવારથી જ શિવાલયોમાં દર્શન અને પૂજા માટે ઉમટી પડ્યા છે. શિવ ભક્તો દૂધ, બિલીપત્ર અને ફૂલો સાથે ભગવાન શિવની આરાધનામાં લીન જોવા મળ્યા છે. શિવ ભક્તોએ પૂજા કરી મનોકામના અને જીવનમાં સુખ શાંતિ માટે પ્રાર્થના કરી. આપણી સાથે સંવાદદાતા દિવેશ પરમાર સુરતના અડાજણ ગંગેશ્વર મંદિરથી લાઈવ જોડાઈ ગયા છે. જી, આજે શ્રાવણ માસનો પવિત્ર સોમવારનો દિવસ છે, કેવો માહોલ મંદિર ખાતે જોવા મળી રહ્યો છે?
આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર છે તે ઉમટી રહ્યું છે. સુરતના અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિર છે કે જ્યાં વહેલી સવારથી જ જે ભક્તો છે તેનું ઘોડાપુર ઉમટી રહ્યું છે અને જોઈ શકાય છે શિવાલયની અંદર ખૂબ જ ભીડ છે તે જોવા મળી રહી છે અને ખાસ કરીને લોકો છે તે રુદ્રાભિષેક કરતા હોય છે, બીલીપત્ર ચડાવતા હોય છે અને મહાદેવને રીઝવતા હોય છે. ત્યારે જે પ્રકારે આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે એટલે તમામ જે ભાવિ ભક્તો છે તે ભોળાનાથને રીઝવવા માટેનો એક પણ મોકો છે તે છોડવા ન માંગતા હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે વહેલી સવારથી જ સામે આવી રહ્યા છે. અને આ સુરતનું અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ છે, તે ગંગેશ્વર મહાદેવ મંદિરમાં આ પ્રકારની ભીડ છે તે જોવા મળી રહી છે. મંદિરની અંદર ગર્ભગૃહની અંદર પણ ભાવિ ભક્તો જે છે તે મોટી સંખ્યામાં છે અને મંદિરની બહાર પણ જે પ્રકારે પૂજા અર્ચના છે તે ચાલી રહી છે અને મંદિરની બહાર પણ ભક્તો જે છે તે ભગવાન ભોળાનાથની શિવલિંગ પર રુદ્રાભિષેક કરી રહ્યા છે અને તેમની પૂજા અર્ચના જે છે તે કરી રહ્યા છે. એટલે એકંદરે કહી શકાય કે જે પ્રકારે Surat શહેરના અડાજણ સ્થિત ગંગેશ્વર મહાદેવ મંદિરની અંદર જે પ્રકારે ભક્તો જે છે તે મોટી સંખ્યામાં વહેલી સવારથી જ આવી આવી ચુક્યા છે અને ભગવાનની પૂજા અર્ચના કરી રહ્યા છે. મંદિરના પૂજારી છે, એમની સાથે વાત કરીશું. દાદા, જણાવો આપણા મંદિરનો જે ઇતિહાસ છે તે કેટલા સમયથી છે ને કઈ રીતનો ઇતિહાસ?
હા, ઇતિહાસ મંદિરનો ઇતિહાસ, ગંગેશ્વર મંદિરનો ઇતિહાસ છવ્વીસ વર્ષનો, છવ્વીસ વર્ષ ઉપર થઈ ગયા. ઓગણીસો નવ્વાણુંમાં અહીંયા કંઈ જ નહોતું, એક મેદાન જ હતું, પણ છોકરાઓ અહીંયા ક્રિકેટ રમતા હતા. તે વખતના ટાઈમમાં સ્ટમ્પ નાખવા માટે ખાડો ખોદેલો, તો એમાં અંદરથી પથ્થર નીકળતું ગયું અને એ પથ્થર શિવલિંગ આકારનું હતું. તો બાજુની સોસાયટીવાળા આવી અને એ પથ્થરને આખું બહાર કાઢ્યું, તો પથ્થર પાંચ ફૂટ છ ફૂટનો મોટો પથ્થર. એને પછી અહીંયા જ શિવલિંગ તરીકે એની સ્થાપના થઈ અને મંદિરમાંથી આજે ધામ થઈ ગયું છે. ગંગેશ્વર મહાદેવ મંદિર ધામ થઈ ગયું છે સુરતની અંદર. કે ભક્તોની શ્રદ્ધા એવી છે અને વિશ્વાસના હિસાબે એ મંદિર.
આજે ત્રીજો સોમવાર છે, વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપુર.
જી
સોમવાર તો આમે શિવજીનો જ દિવસ ગણાય છે અને મહાદેવ મહાદેવના મંદિરમાં સોમવાર એટલે શ્રદ્ધાનું પૂજન અને વિશ્વાસ, એ ખાસ સોમવારનું વધારે મહત્વ છે.
જી
એટલે શ્રાવણ માસ હોય કે નહીં હોય તો પણ સોમવારનું મહત્વ વધારે જ હોય છે.
બિલકુલથી જે પ્રકારે સુરતના જે ગંગેશ્વર મહાદેવ મંદિર છે ત્યાં ભક્તોનું ઘોડાપુર જે છે તે ઉમટી રહ્યું છે અને તમામ લોકો ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી અને ધન્યતા મેળવી રહ્યા છે અને ભગવાન ભોળાનાથ પાસે પોતાની જે ઈચ્છા છે, મનોકામના છે તે પૂર્ણ કરવા માટે ભગવાનની વહેલી સવારથી પૂજા અર્ચના છે તે સુરતના ગંગેશ્વર મહાદેવ મંદિરની અંદર ભક્તો જે છે તે કરતા જોવા મળી રહ્યા છે. જી.
જી દિવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. આજે શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારના દિવસે ભક્તોનું ઘોડાપુર મંદિર ખાતે ઉમટી પડ્યું છે.